ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલી સત્તાવાર જાહેરાત અનુસાર તાજેતરમાં હાથ ધરવામાં આવેલી સિંહની વસ્તી ગણતરીમાં સિંહોની સંખ્યા 891એ પહોંચી છે. જ્યારે પહેલા સિંહ માત્ર સાસણગીર, જૂનાગઢ અને ધારીની આસપાસના વિસ્તારોમાં જોવા મળતા, પરંતુ હવે તેમનો વિસ્તાર ખૂબ જ વધ્યો છે અને સિંહ અમરેલી, જાફરાબાદ, દીવ અને પીપાવાવ પોર્ટ સુધી પહોંચ્યા છે. વધુમાં પહેલા માત્ર જંગલ વિસ્તારમાં વસવાટ કરતા સિંહ હવે દરિયા કિનારાના વિસ્તારોમાં પણ વસવાટ કરવા લાગ્યા છે. ભવિષ્યમાં પણ ગુજરાતમાં સિંહોની વસ્તી ખૂબ જ વધશે તેવી આશા છે. ત્યારે બરડાના જંગલોમાં સિંહોને વસાવીને તેમના માટે નવું ઘર ઊભું કરવાની સરકારની કામગીરી પણ પ્રશંસનીય છે.
આજરોજ ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રીએ the dream project of લાયનની વસ્તી ગણતરી પછી આજે જે ડિક્લેરેશન કર્યું છે એ 891 લાયનની પોપ્યુલેશન બહાર આવી છે. I really thankful to our honourable Prime Minister, જેણે લાયન પ્રોજેક્ટ ઇનિશિયેટિવ કર્યો આજથી 2 વર્ષ પહેલાં અને એનું જ આ રિઝલ્ટ છે. એ રીતે આપણી ગુજરાત સરકાર, આપણા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, આપણા ફોરેસ્ટ મિનિસ્ટર શ્રી મુળુભાઈ બહેરા અને આખી ટીમ અને ફોરેસ્ટની પૂરી ટીમ જે ગીરમાં છે અથવા તો બીજી જગ્યાએ છે, બધાનો સહયોગ અને પોતાનો કિંમતી સમય આપી અને આ જે વસ્તી ગણતરીને અંજામ આપ્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને સિંહ, પહેલાં આપણે જોયેલું હતું કે પહેલાં સાસણગીર એટલે સિંહ, પછી આપણે લાગતા હતા કે મેંદરડા છે, પછી આપણને લાગતું હતું કે વિસાવદર જ છે, પણ હવે જ્યારે ખબર પડી તો હું પોતે પણ બધી જગ્યાએ જઈ આવ્યો. હું વિસાવદરમાં ચાલુ વરસાદે હું ગયો હતો, જ્યારે ત્યાં જવી શકાય નહીં એવી પરિસ્થિતિમાં પણ અમે વસ્તી ગણતરીનું જે ચાલતું હતું ત્યાં અમે પહોંચ્યા હતા.